બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. પરોઢિયે વેલો ઉઠે છે ને જાપલી ખખડાવે છે. પરોઢિયે વેલો ઉઠે છે ને ચાપલી ખખડાવે છે. મોટા મોટા સાતે માડી મને રે જગાડે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. લાલો વાલો લાગે છે, મને બહુ જ પ્યારો લાગે છે. લાલો વાલો લાગે છે, મને બહુ જ પ્યારો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. જળ ભરવા જાવ તો મારી સાથે સાયલો આવે છે. જળ ભરવા જાવ તો મારી સાથે સાયલો આવે છે. ઘડુલો ભરું તો માડી દોડી સડાવા આવે છે. ઘડુલો ભરું તો માડી દોડી સડાવા આવે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. ગાય દોવા જાતો ક્યાં તો વાસરડું વાટું જુએ છે. ગાવલડી હું દોવ ત્યાં તો વાસરડું વાટું જુએ છે. દોડી કાનો વાસરડું ને સોડીએ તો લાવે છે. દોડી કાનો વાસરડું ને સોડીએ તો લાવે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. લાલો વાલો લાગે છે, મને બહુ જ પ્યારો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. સાસ કરવા જાવ તો મારી પાછળ સુપતો આવે છે. સાસ કરવા જાવ તો મારી પાછળ સુપતો આવે છે. શ્યામો રે આવીને મને વલોણા વલોવે છે. શ્યામો રે બેસીને મારા વલોણા વલોવે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે.
રસોઈ કરવા જાવ તો પેલા રસોડામાં આવે છે. રસોઈ કરવા જાવ તો પેલા રસોડામાં આવે છે. યુના યુના ઢેબરા માડી તારા કાનાને ભાવે છે. યુના યુના ઢેબરા માડી તારા કાનાને ભાવે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. વાલો વાલો લાગે છે, મને બહુ જ પ્યારો લાગે છે. વાલો વાલો લાગે છે, મને બહુ જ પ્યારો લાગે છે. જશોદામાં દેવકી માં તારો લાલો વાલો લાગે છે. ગોવાળિયાની ટોળીએ તો સાથે લઈને આવે છે. ગોવાળિયોની ટોળીએ તો સાથે લઈને આવે છે. સાથે લઈને આવે મીઠી મોરલી બજાવે છે. સાથે લઈને આવે મીઠી મોરલી બજાવે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. મોરલીના સુરે બધી ગોપી દોડી આવે છે. મોરલીનો સૂર સાંભળી ગોપી દોડી આવે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. લાલો વાલો લાગે છે, મને બહુ જ પ્યારો લાગે છે. દેવકી માં જશોદામાં તારો લાલો વાલો લાગે છે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.